છોકરા ફોન આવ્યો. હલો, આ માલ ઢોરના. હમ હા હા, એ ભાઈ વીડિયો તારા માટે.
પોશાક પહેર્યો છે એને શું કહેવાય?
કયો આ?
હા હા છે, આ છે, આ શું કહેવાય?
આ છે અંદરિયું છે અને આ કહેવાય બંડી માંડ્યું, બંડીને બાંડ્યું, અને આ ઓસાડ કહેવાય અને આ કહેવાય ખેહળો.
હમ હા હમ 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 હમ
અમારા જમવામાં છાશ, દહીં, દૂધ એવું હોય, કોક જો ઘી ગોળ એવું હોય.
હમ હમ હમ
બાકી અમારે એવું નહીં કે આઈટમ સારી બનાવી પછી ખાવી પડી.
હમ હમ
અમારી સાઈઝ અને તમારું દૂધ સાઠ રૂપિયા લીટર દૂધ, અમારી સાઈઝ બેયનું ફેટ કાઢો, હારે ફેટ આવે.
હા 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 સાચું.
રામ રામ, સારું છે ને? જય શ્રી કૃષ્ણ.
કદી જો હમ પર હમદિલી જાગે ભલે નાદાન કેજે, પણ બિચારા કહીશ ના, લાખો ભલે ધિક્કાર દેજે. હાલ આપણે રાજકોટથી કાલાવડ વચ્ચેના રસ્તા પર છીએ અને હાલ તો જે છે મેઘરાજાનું આગમન ધરતી પર થઈ ગયું છે અને પ્રકૃતિ છે સોળે કળાએ ખીલેલી છે. અને આપણે રસ્તા પર જોઈએ છીએ કે એક દાદા છે તે અહીં જે છે માલઢોર ચારે છે અને તે આપણે જોઈએ તો અમે અહીંયા નીકળ્યા ત્યારે એમના મુખ પર જે હાસ્ય હતું, એમના મુખ પર જે સ્મિત હતું એ દેખાડે છે કે ક્યાંક ને ક્યાંક લોકો જે છે પ્રકૃતિના ખીલવાની સાથે લોકોમાં પણ એ જે ખીલવાની જે ભાવના હોય છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે. ગામડાનું વાતાવરણ જે છે સોળે કળાએ ખીલેલું હોય છે અને જે રીતે આપણે જોઈએ તો પ્રકૃતિ જે છે સોળે કળાએ જે છે લીલી ચાદર ઓઢીને જે બેઠી હોય છે, લીલી ચાદર ઓઢીને ઊભી થઈ હોય તે પ્રકારના દ્રશ્યો જે છે આપણે જોઈ શકીએ છીએ. તો આવો દાદા સાથે થોડી વાત કરવાનો પ્રયત્ન કરીએ. ઉભા રહ્યો દાદા, શું કહેશો દાદા, શું નામ છે તમારું?
રેવા ભાઈ,
હમ કેવડી ઉંમર આવી છે?
પચાસ વર્ષ.
હમ દાદા અત્યારે ચારો છો અને વરસાદ કેવો આવ્યો છે?
બહુ નથી, મીડિયમમાં છે.
હમ
આમ કે માલ થોડો રખડો થઈ ગયું છે, નહીં વાંધો આવે.
હમ પણ તોય દાદા વરસાદ આવે મજા કેવી આવે?
બહુ મજા આવે વરસાદની, પણ આ થોડુંક હેરાન થાય છે અમે વરસાદમાં.
હમ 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 પણ તોય અમે દાદા અહીંથી નીકળ્યા ત્યારે તમારા મોઢા ઉપર આનંદ જોવા મળતો હતો, કારણ કે ઈ શેનો હોય?
ધંધો મારે એવો છે એટલે આનંદ તો
કારણ કે વરસાદના કારણે.
વરસાદ થઈ ગયો છે ને માલ સારો થઈ ગયો બહુ, એટલે બહુ મોજ આવે એમ માલધારીને.
હમ વાહ વાહ.
એટલે એમ માલ ઢોર રખડતો હોય અને આ વાર એમ બહુ ને મોજ આવે.
હમ અમે દાદા આટલું ચાલીને આવ્યા તોય આપણે એમ કઈક થાકી જાય, કારણ કે ચઢાણ એવા છે. તમને કઈ થાક ને એવું ન લાગે?
નહીં નહીં, કોસતું નહીં, થાક ન લાગે.
હમ હમ હમ
એમાં ધંધો એવો હોય ને માલધારીનો, ખાંડ પડે તો કિલોમીટર તો હોય વીસ કિલોમીટર ત્રીસ કિલોમીટર નક્કી જ ન હોય કાંઈ, એટલે એમાં થાક ન લાગે.
હમ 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 હમ
અને એમાં ધંધો એવો માલધારીનો છે.
હમ ક્યારે સિટીમાં ને એમ રહેવા જવાની ઈચ્છા ને એવું કઈ?
નહીં નહીં, કોસતું નહીં, ગામડિયામાં જવાનું ને વગાડામાં જવાનું હોય.
ગામડામાં જ મજા. હમ હમ હમ
આ માલ ઢોર સિટીમાં રહે નહીં, એટલે માલ સારી મજા મજા કરવાનું હોય.
હમ. અહીં આનંદ આવે વગડામાં રહેવાનો.
અરે બહુ આનંદ આવે. અને અમારો ધંધો મળ્યો છે એટલે અમે અમુક ટાઈમે હેરાન થતા હોય, અમુક ટાઈમે સુખી જીવન હોય, બધું હાલતું હોય અમારે એવું.
હમ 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 હમ
ટાયર્ડ હોય, તડકો હોય, વરસાદ હોય, ટાઈટ હોય, ગમે એવું હોય, એવું બનતું જોઈએ અમારે.
હમ હમ હમ
એટલે કોઈ વસ્તુ અમે એમ કે કંટાળી નહીં કે આથી આપણે આધીન થઈ ગયા એવું નહીં.
હમ. અત્યારે દાદા આપણે આમ લોકોને અત્યારે જો થોડોક વરસાદ આવે તો પછી કંટાળી જાય કે હવે વરસાદ રોકાઈ જાય તો સારું. તો આવું બધું સાંભળો તો કેવું લાગે તમને? કારણ કે એનાથી તો બધું છે.
અમને તો બહુ મજા આવે, જેમ વરસાદ આવે ને એમ આનંદ આવી જાય અમને તો.
હમ વાહ.
વરસાદનું કોઈ દી અમે એમ નહીં કે આ બહુ વરસાદ આવ્યો કંટાળી જેવું નથી અમારે.
હમ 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 હમ
વરસાદ જોઈએ જ છે અમારે, જેમ વરસાદ આમ સારું દરેકને, maldhari ને, ખેડૂતને, બધાને સારું એમ.
હમ
જો વરસાદ આવે તો ખેડૂત પાકશે તો આપણે ખાવાના છે, અને વરસાદ નહીં આવે તો શું પાકવાનું છે?
હમ સાચું. હમ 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 હમ
તો માલઢોરે શું થઈ ગયું છે? જો વરસાદ આવ્યો આનંદ થઈ ગયો, આ માલ તો સરે છે.
હમ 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 હમ.
વરસાદ ન આવ્યો આજ સુધી તો અમે ક્યાં ગયા હોય?
કેટલા માલઢોર હશે?
દોઢસો છે.
દોઢસો.
હમ હા, એકલા હોય,
અને તમે એકલા જ આવો છો? હમ હમ. આખો દિવસ?
આખો દિવસ એકલા હોય.
હમ હમ
એટલે આમાં તો કાંઈ બહુ ઘરે એવું નથી, એટલે રખડેવું છે, હાલ્યા રાખે મારું બધું.
હમ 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 હમ.
માલ જતો રહ્યો.
ક્યારે ભાઈ થાક ન લાગે દાદા? કારણ કે આખો દિવસ આની પાછળ રહેવું પડે.
થાક તો ન લાગે બહુ.
હમ હમ
આમાં કાયમી ધંધો થઈ ગયો ને, કાયમને દીવું કે ના ધંધો કરવાનો હોય મારે.
હમ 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 હમ. અત્યારના છોકરાઓને, યુવાનોને આમાં રસ છે નહીં?
નહીં હો, એમ કહે તો માલ તો વેચી નાખો, હા ન પોહાય.
હમ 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 હમ. તો ત્યારે તમને કેવું લાગે?
ના, અમને એમ ન મજા આવે માલઢોર વગર.
હમ હમ હમ
કાયમ માલઢોર કરતા હોય ને એટલે ઘરે બેઠા હોય તો ખોટો ખરા વિચાર આપણે આવે કે ઓલું હતું આમ, ઓલું આમ હતું, નહીં કરતા માલઢોરમાં દેવી જાય.
હમ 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 હમ. અહીંયા એકલું એકલું ન લાગે દાદા?
નહીં નહીં, આવડો મોટો માલ છે શું એવું લાગે.
હમ. અત્યારે જોઈએ તો અત્યારે યુવાનો થોડીક વાર એકલા પડે સીધો મોબાઈલ કાઢીને મોબાઈલ જોવા માંડે. તમે શું કઈ રીતે અહીંયા તમે ટાઈમ પસાર?
નહીં, અમે અમારે ટાઈમ પાસ માલમાં કરવાનો હોય, એટલે આ મોબાઈલમાં છે સાદો, ઓલો નહીં, સાદો મોબાઈલથી અમે જોઈ લે કેટલા વાગ્યા એમ.
હમ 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 હમ. દાદા માલ ઢોરને જોવો તો તમે ઓળખી જાઓ કે આ કઈ રીતે છે કે હમ.
હા હા, ઓળખી આમાં ધંધો છે. હા,
કઈ રીતે દાદા તમે ખબર પડી?
આમાં ભગવાને અનેક પ્રકારનું બનાવ્યું હોય કે આની મોડેલ આવું છે, આનું મોડેલ આવું છે.
હમ હમ.
આપણે માણસો લાખો ભેગા થયા હોય તો કેમ કે મારા પપ્પા જ છે આ અને મારી મમ્મી છે આ, છોકરું બોલે નહીં.
હા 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 હા.
આપણે બોલીએ છોકરું બાળક ન બોલે.
હમ હમ.
તો અમારું આ જીવન છે, એટલે આમાં અમે ભૂલી શકીએ નહીં.
વાહ. હમ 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 હમ.
રાત દિવસ અમારો ધંધો છે આ.
કારણ કે બધા સરખા જ લાગે.
સરકારી લાગે બરોબર છે, પણ હરખો જ માલ હોય.
હમ
પણ આમાં ભગવાને એવું બનાવ્યું હોય, આમાં થોડો થોડો અકલમાં ફેર હોય, મોઢામાં ફેર હોય, માલમાં ફેર હોય.
હમ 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 હમ.
એટલે આપણો ધંધો છે, ખબર પડી જાય આપણો માલ છે એમાં.
ભણેલા છો?
નહીં હો, આપણો એક સોપડી ભણ્યા હતી.
હમ હમ હા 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 હા.
આગળ તો પહેલાં ભણવાનું ક્યાં હતું પચાસ વર્ષ પહેલાં.
હમ. પેલા દાદા પેલા માલ ઢોર ચરાવવા આવતા ત્યારે કે કઈ ફેર, અત્યારે કઈ ફેર લાગે છે?
હવે આ અત્યારે સમય બહુ ખરાબ આવી ગયો છે.
હમ.
પેલા સમય ખરાબ માલ ધોવાનો.
હા.
આ તો અમે ધંધો કરી ખાઈએ એમ કે કોઈ ધંધો બોલતો ન હોય ને એટલે ધંધો કરી છે માલનો.
હમ હમ હમ. હમ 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 હમ. પેલા શું સારું હતું દાદા?
પહેલાં સારામાં આ માલ સારો જ હતો, પણ હવે કે ખરાબ રહ્યા નથી.
હમ હમ
ભાવ વગડમાંથી કાઢવાનું છે અમારે, આમ હાન પડવાનું હોય ને.
હમ હમ. હા હા હા.
પહેલાં ગમે ત્યાં માલ જાય ને કે માથાકૂટ નથી કંઈ, ચાલી ખાય બધી માલ.
હમ હમ. હા.
હવે તો હારે રહેવું પડે, અને ઓલું હારે રહેવું પડે, બે કલાક આરામ મળે.
હમ હમ હમ. હમ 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 હમ.
આવી વસ્તુ નથી કાંઈ.
હમ. દાદા તમે પોશાક પહેર્યો છે એને શું કહેવાય?
કેવા
હા હા, છે આ છે, આ શું કહેવાય?
આ છે અંદરિયું છે, અને આ કહેવાય બંડી બાંડ્યું, બંડીને બાંડ્યું, અને આ ઓસાડ કહેવાય, અને આ કહેવાય ખેવાળો.
હમ. હા. હમ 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 હમ. ઓકે. અને લાકડી દાદા ભેગી રાખો, લાકડીને એવું ફેરવતા હોય ક્યારેય?
નહીં, એ આપણે હવે નથી ફેરવતા, કે જુવાડા હોય ફેરવે.
હમ હમ હમ. હમ હમ. પછી દાદા આપણે જોઈએ તો દોવા પણ પડતા હોય છે આમાં, તો એમાં કેટલી મહેનત થતી હોય?
ઘણી મહેનત આમાં સો ગ્રામ દૂધ કાઢે, કોઈ બસો ગ્રામ કાઢે, કોઈ પાંચસો ગ્રામ કાઢે, એટલે મહેનત તો જાય કરવી પડે.
હમ હમ હમ. હમ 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 હમ.
પણ આપણે એમ કે દાડી મળી જાય આમાં, એવું લાંબુ નહીં.
હમ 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 હમ. હમ હમ હમ. આ બધું માલઢોર તમારો જ છે કે પછી બીજા કોઈનું પણ હોઈ શકે?
ના, આ આપણો જ મેળાટો એ કોઈનો નહીં.
હમ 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 હમ. હમ હમ હમ. ક્યારે દાદા માલઢોર ચરાવવાની સૌથી વધારે તકલીફ ક્યારે, ઉનાળામાં પડે કે કે કઈ ઋતુ પડે?
ઉનાળામાં પડે, હું ઉનાળામાં કારણ કે પાણી માલે પીવાનું મળતું હોય કે માલે પૂરું ખાવાનું મળતું હોય, એટલે થોડીક તકલીફ પડે.
હમ હમ હમ
પણ ચોમાસું એટલે બે ગયો ન વાંધો હવે.
હમ. દાદા જમવાનું શું? તમે આખો દિવસ અહીંયા હોય તો જમવાનું કઈ રીતે?
જમવામાં તો અમારે ભાઈ એવું હોય કે આમાં જમવામાં છાશ, દહીં, દૂધ એવું હોય, કોક દિવસ ઘી ગોળ એવું હોય.
હમ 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 હમ
બાકી અમારે એવું નહીં કે આઈટમ સારી બનાવી પડી ખાવી પડી.
હમ હમ
વગડામાં બધું હોય. વગડામાં શું હોય અમારે?
હમ. સાથે લઈને આવો કે પછી જમવા જાવ?
ના, બધું ભેગું જ છે અમારે, ભેગું લઈને આવો.
હમ, ભેગું લઈને જ આવવાનું સવારમાં.
સવાર ભેગું, બપોર જમી લેવાનું, સાંજે જઈને
હમ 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 હમ. સવારમાં કેટલા વાગે નીકળી જાવ દાદા?
નવ વાગે,
હમ હમ હમ
નવ વાગ્યા પછી સાંજે સાત વાગે ઘરે જવાનું હોય.
હમ. પછી દાદા આ શું છે?
આ આ બે કામમાં આવે.
હા,
આ પાણી પીવામાં કૂવામાં કોઈ આપણે પાણી સીસી લેવાનું પાણી, એ પાણીમાં કામ આવે. બીજા નંબરમાં કે ચા બનાવવા કામ આવે.
આમાં જ ચા બનાવવાની.
આમ ચા બનાવી પી લેવાની.
હા, ચા કઈ જગ્યાએ બનાવો?
ગમે ત્યાં માલ ભરી ગયો છે, આવી ગયો માલ, એટલે ચા બનાવીને પી લેવાની ગમે તે.
હમ. ગમે તે ચા બનાવી શકીએ. હમ હમ હમ. તો અત્યારે આપણે જોઈએ તો આ ગેસ બેસ ને એવું થઈ ગયું, તો તમે ચૂલો ચૂલામાં?
આ આમાં ચૂલો જો આ ભાઈ હે ને, આ ભેગ હુકા ભેગ કરીને હળગાવી લઈ, ત્રણ પાણા મૂકી દઈએ, એટલે આમાં ગેસ ચૂલો
હા હા. હમ હમ. અને એમાં ચા બની જાય.
ચા બની જાય, પી અમે હાલતા પડી જાય.
હમ હમ. વાહ. હમ. અત્યારે દાદા બધા ખોરાક થઈ ગયા, પાણીપુરી ને ભેળપુરી ની, તમને કેવું લાગે?
ના, એ નકલી બધું, એ ખવાય જ નહીં.
હમ હમ હમ. હા હા હા.
આપણે દેશી માટે એ પાવ બોલીને ભાજીને ભાજીને કોણ બોલ ખાય છે ને, એ અમે ન ખાય.
હમ હમ હમ. હમ.
અમે તો ભાઈ સાદું જેમ જીવવાના છે.
હમ એમાં કેટલી તાકાત છે? આ દૂધ, દહીં, છાશમાં એમાં કેટલી તાકાત છે?
એમાં તાકાત એવી કે તમે સાહેબની કોથળી ખાઓ ને લઈને, સાહેબની કોથળી, એમાં કાંઈ તાકાત નથી.
હમ હમ હા હા
અમારી સાઈઝ અને તમારું દૂધ, સાઠ રૂપિયા લીટર દૂધ, અમારી સાઈઝ બેયનું ફેટ કાઢો, હારે ફેટ આવે,
હા હા સાચું. હમ હમ હમ
એવી તાકાત આવે. અમારી સાઈઝની તાકાત એવી હોય.
હમ હમ હમ
આ તમે સાઠ રૂપિયાનું લીટર દૂધ ખાઓ ને લઈને તો એમ તાકાત ના હોય.
હમ હમ આખો દિવસમાં કેટલું ચાલી જતા હશે?
આખા દિવસમાં કોઈ દિવસ વીસ કિલોમીટર હાલી, કોઈ પચીસ હાલી, કોઈ ત્રીસ હાલી જાય, નક્કી જેવું ન મારે દરરોજની માટે.
વીસ કિલોમીટર? ઓહો ઓહો, દરરોજ? હમ હમ
છોકરા ફોન. હલો, આ માલ ઢોરના. હમ હા હા, એ ભાઈ વીડિયો તારા માટે. હા, કઈ છે આપણે આપણે
વાત ગુજરાતી, વાત ગુજરાતી.
વાત ગુજરાતી. હા હા હલો, હા હા, લાઈવ ભાઈ, લાઈવ નથી ગઈ, લાઈવ જ આવશે
ના ના, બે ત્રણ દિવસ પછી આવશે.
ત્રણ દિવસ પછી. ના ભાઈ ના. એ હે હાલો, હા સો પકા વાંધો નહીં. રામ રામ, સારું છે ને? જય શ્રી કૃષ્ણ. હા ભલા, વાંધો નહીં. હા ભલા, રાખો. હા બોલ. હાલો ભલા, રાખો.
દાદા, તમે હમણાં વાત કરી કે તમે પચીસ ત્રીસ કિલોમીટર જેટલું ચાલી જાવ, તો અત્યારે તો આપણે જે બેઠાડું બધાનું જીવન થઈ ગયું છે, અત્યારે કોઈ એટલું ચાલી શકે એવું લાગે?
હા, અત્યારે ચાલે અમારા માયલા છે ને ભાઈ, માલ ઢોરમાં હાલતા હોય ને એ ચાલતા હોય. બાકી તમને એમ લાગે અહીંથી તો આ દૂર જાય છે, આ ઈટારા બે કિલોમીટર છે, બરાબર?
હમ
તો અમે એવું એવું નથી, ઈટારા બે કિલોમીટર છે, પણ આમાં વાહે ઘડીક આમ માલાનું, ઘડીક આમ માલાનું, કોઈ ખેતર સાધુ નહીં, ફરતે આટા ફરવાનું હોય, એટલે એ કિલોમીટર ગણો ને એ વધી જાય.
હમ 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 હમ
બાકી આ અહીંથી ગામમાં જવું, ગામ પાછો આવું તો ન વધે, તો આપણે બે ત્રણ ત્રણ કિલોમીટર થાય.
હમ હમ મોબાઈલ રાખો દાદા, મોબાઈલ ફાવે તમને? ભણેલા નથી તોય.
મોબાઈલ મોબાઈલમાં તો વાત કરે ફાવે, બીજું ન ફાવે.
હા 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 હા.
કોઈ ફોન આવે ને વાત કરી લે એમ.
હમ પેલાના સમયમાં દાદા કોઈ વાત કરવી તો છે કઈ રીતે કરતા હતા?
પેલા તો વાયરસ હતા ને, વાયરસ હતા.
હા.
આમાં ચાલી વર્ષ પેલા ડબલા હતા.
હમ
ડબલામાં કોઈ તમારે રૂપિયાની વાત થતી હતી. આજે મોબાઈલ થઈ ગયા, પેલા જૂની ગયા.
હમ
અને પેલા અમારે એવું જો કોઈ વગડે ગયા હોય ને, ગામમાં કામ હોય તો અમે ટપાલ લખતા, ટપાલ લખી મોકલતા, ફલાણા ભાઈને ટપાલ પોગી જાય ફલાણા ગામમાં.
હમ હા. હમ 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 પણ દાદા તમે અત્યારે આમ અહીંયા આવ્યો હોય તો ઘરે વાત કરીએ કે હું અહીંયા છું.
આ તો એ કાંઈ નથી. આ તમારું કામ છે, વાત થઈ ગઈ. આ ભાઈનું કામ છે, વાત થઈ ગઈ, વાત પૂરી.
પેલા તમારે એવી કઈ તકલીફ ને એવું પડતું કઈ? કારણ કે ઘણી વખત પૂર આવી જાય, વરસાદ આવી જાય, એવું કઈ થાય ત્યારે.
એ તો પછી આપણે ધંધો એવો છે, ભોગી લેવાનો હોય.
હમ હમ
અમુક ટાઈમે તકલીફ પડતી હોય, રાતે સીમમાં રહેવી પડે, બે દિવસ પાણી ઉતરી જાય એટલે એમ એમ પાણી ઘણી ફેર પડે છે.
હમ એવું ક્યારે બનેલું દાદા? હમ એકાદો કિસ્સો કયો એવો કે કે આવું?
અને આમાં તો ઘણી ફેર બનેલા, જે બહાર માલ રખડતો હોય ને, વાય માલ સરે તો આ નદી બાજુમાં છે, પૂર આવી ગઈ છે તો હવે જવાય નહીં આમાં કાંઠે, એટલે આ કાંઠે માલ રહી ગયો, પાણી વહી ગયો નદીમાં, પછી માલ સવારે માલ રહે.
હમ હા. હમ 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 હમ
અને અમે ભૂખાય હોય, એવું ન હોય કે અમે ખાઈ લીધું હોય.
ઓ
આ વગડામાં ખાવાનું શું હોય?
સાચું.
વગડામાં ખાવાનું વસ્તુ ન હોય.
પેલા કઈ ખાવા મળી જતું એવું કઈ તમે? કારણ કે પેલા વૃક્ષો વધારે હતા.
ના, આમાં શું હતું પેલા કે પેલા વસ્તી નહોતી, હવે તો વસ્તી થઈ ગઈ કે આમાં ફલાણા પાર્ટી વસ્તી થઈ ગઈ અને બીજા મોબાઈલ થઈ ગયા એટલે મળી જાય ખાવાનું.
હમ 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 હા. હમ
પહેલાં મોબાઈલ નહોતા, વસ્તી નહોતી, શું ખાવા મળે? સાધન નહોતા કોઈ એવા.
હમ
અત્યારે અમે ગામમાં જવું મોટરસાઇકલ જવાનું.
હમ
પહેલાં ગામમાં જવું તો પાંચસો કિલોમીટર હાલીને જતા અમે, વીસ વીસ કિલોમીટર હાલતા.
હમ હમ હમ
અત્યારે તો ગયો ના હાલવાનું નહીં, ગાડી છે મારી.
હમ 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 પેલા દાદા આમ સાયકલ આવતી તોય નવાઈ લાગતી.
સાયકલ અત્યારે તો એનામાં લાગે આ મોટો માણસ છે સાયકલ હાકે.
ઓ એને મોટો માણસ આમ સમજ.
હા, મોટા માણસ સાયકલ હાકે.
હમ અને અત્યારે તો ઓલી ગાડી લઈને જતા હોય તોય કોઈ નવાઈ લાગે.
અત્યારે ફોર વ્હીલર જતો કે આ ફોર વ્હીલર મારે છે, એમાં શું નવાઈ છે ભાઈ?
હમ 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 એટલે અત્યારે કઈ નવાઈ જ નથી રહી.
કોઈ વસ્તુ નવાઈ નથી. અત્યારે તમે પચાસ લાખની ગાડી લઈ આવો તોય કોઈ નવાઈ નથી.
હમ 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 હમ
અને આગળ પાંચસો રૂપિયાની સાયકલ લીધી હોય ને, બસો રૂપિયાની કહો આ ભાઈ સાયકલ છોડાવી.
હમ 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 દાદા અત્યારે આપણે જે સુંદર પવન આવે છે અહીંયા, અત્યારે સિટીમાં જાય તો તમને કદાચ એટલો ગરમી થાય, એટલો બફારો થાય, તો એનો શું કારણ લાગે? અત્યારે આપણે જોઈએ કે કેવો આમ સુંદર પવન, આમ સરસ પવન આવે.
એટલે અમારે એવું છે કે સિટીમાં જતા ન હોય એટલે એમ ન ફાવે, વગડામાં કરતા હોય એમ સિટીમાં ફાવે નહીં.
હમ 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 હમ
બાકી સિટીની માણસોને આમાં મજા આવતી હોય, પણ આમાં હરખું જ બધું
હમ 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 અહીં તેને બધે.
બધું હરખું જ બધું.
હમ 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 દાદા અત્યારે આપણે જોઈએ તો જુવાનીઓમાં એટલી તાકાત નથી પેલા જેટલી દેખાતી ને, અત્યારે એવું કોઈ કામ નથી કરી શકતા, તો એનું કારણ લાગે?
અત્યારે એવું જોવામાં ખાવાનો ફેર થઈ ગયો હે. તમે ફાકે ખાતા હોય, મસાલો ખાતા હોય, ગુટખા ખાતા હોય, પૂરો ખોરાક લેતો ન હોય.
હમ હમ હમ
અને અમારે ભાઈ સમયમાં આ ચા કે ફાકે કે બીડી કે વસ્તુ હતી જ નહીં, કોઈ વસ્તુ નહીં, ખાવા પીવાનું વાત.
હમ હમ હમ
અને ખાવા પીવામાં શું હોય? અમારે રોટલા બાજરાના હોય, દહીં દૂધ હોય અને ઘી ગોળ હોય, બીજું કાંઈ ન હોય.
હમ. પ્રેમ કેવો હોય? બીજા આવે તો આપણે સિટીમાં જાય તો કોઈ એટલા બીજાને ઓળખતાય ન હોય.
એટલે અમારે અમારે ભલે તમે અહીંયા મહેમાન તરીકે આવ્યા હોય ને અમે વગડામાં રાખતા હોય ને, જમવા બેઠા હોય ને, તો જમવા બોલાય કે હાલો ભાઈ જમવા બેસી જાઓ.
હમ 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 વાહ.
અને ગમે મહેમાન હોય જાતો હોય તો સાહેબ અમે સાહેબ બનાવવું હોય, ગમે માણસ નીકળે તો સાહેબ ભલે ઓળખતો હોય અજાણો માણસ છે પણ સાહેબ બોલાય કે હાલો ભાઈ ચા પીવા.
અજાણ્યા હોય તોય. વાહ. હમ હમ વાહ વાહ. હમ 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 એનું શું કારણ દાદા?
એટલે સામા આવવાનો ભાગ છે. અમારે ભરવાડ રબારી છે ને, ભરવાડ રબારીમાં રોટલા મોટો હોય, કોઈ માણસ ભૂખો જાય નહીં.
હમ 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 હમ
પછી સિટીમાં કદાચ તમારે અબજોપતિ હોય ને તો એમ કહો કે ભાઈ મારે પાણા પાણી ઘરે જવું તો કે અમે તમને એમ ન કહે કે આવો બેસો, હાલો પાણી પીવો કે ચા મંગાવું.
હમ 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 હા. હમ હમ
ના, મારા ગામડિયામાં તમે આવો ને તમને આવકાર આપે, આવો બેહો, પાણી પાણી પાય, ચા ને સાય પાઈને હું તમે જમાડી દઈએ, એવું નથી.
હમ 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 હમ
એટલે અમે દેશી માણસો કહેવાય.
હમ દાદા, માલઢોર છે, તમે બધું આ જે બોલો છો તો એ સમજી જાય?
અમારું ભણતર છે મારું મારું એટલે સમજવું પડે નહીં, નકર આ તો બધા એક એક મિનિટ રાખો કેદી આપણે ભેગા કરી લેવા.
વાહ વાહ. હમ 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 હા, એ જ. હમ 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 એટલે એ બધા બધું ખબર પડી જ જાય એમને.
બધી એને ખબર પડે માલે કે આને મને આમ કીધું, એટલે હવે મને ખાવાનું કીધું, મને પાણી બે કીધું, મને એમ કે ગુરા કીધું, હું કીધું, એ માલને બધી ભાન પડે છે.
હમ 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 હમ
આપણા કરતાં માલ જાજુ સમજે છે, આપણે સમજતા નથી.
ઓહો. વાહ વાહ.
તમારું હાથ ખોટો છોકરો હોય,
હમ
એની બા પાસે ભેગું ગયું હોય અને એ સમુદ્રમાં પડી જાય તો બૈરું રાયડું પાડે, થોડો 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 માં છોકરો પાણી પડી ગયો.
હમ હા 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 બચાવો બચાવો.
અને આનું બચ્ચું કુવામાં પડે એટલે એની પાછળ આ પડે, ઘેટું ઘેટું પાછળ પડે, કારણ કે આ ઘેટા પાછળ પડે.
હમ ઓહો ઓહો. બચ્ચા પાછળ.
આમાં સમુદ્રમાં કુવામાં પડી ગયો અમુક ટાઈમે, એટલે ઘેટું આંદોલન પશુ બોમ્બ પડતો હોય, આ બૂમ પડીને વાંહે પડે બચ્ચું પાછળ.
હમ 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 ઓહો. હમ
બાકી છોકરોની માં એની માં નહીં પડે કોઈ દિવસ, જોઈ લેવાનું તમારે.
હમ
એક જ છોકરો હોય, એક કુવામાં પડી ગયો હોય તો ગામ ભેગું કરશે, દોડો દોડો છોકરો કુવામાં પડી ગયો, બાકી એનો જીવ નહીં હાલે કે પાણી પડશે નહીં.
હમ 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 પણ એનો જીવ નહીં ચાલે. હમ પણ આ આમાં જોવા મળે.
આ મૂંગું જનાવર છે તો આ પાણી પડી જાય.
હમ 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 હમ
ગમે દરિયામાં કૂવો હોય, ગમે હોય ને તો આ પડે.
વાહ. હમ તો કેટલી સરસ વાત કરી દાદાએ.
તમે આટલા બધા ઘેટા છે, આમાં જેને બસલા હોય એને ખુલ્લા મૂકી દો તો એની મેં તેની માં આપણું ગોતી લે કે મારું બચ્ચું છે એમ, અને બચ્ચું ગોતી લે કે મારી માં છે, આપોઆપ ગોતી લે.
અને હમ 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 હા, આપોઆપ ગોતી લે. વાહ.
આપણે કંઈ કઈ કહેવાનું નહીં કે માં શું કાંઈ ગોતી લે, દોરાઈ લે, પેટ ભરી લે.
હમ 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 વાહ વાહ વાહ.
ને છોકરો મેડમ લઈને ગયા હોય
હમ
મેડમ રાજકોટ મેડમની જે છોકરું તમારો હાથ મુકાઈ દઈએ એટલે ભૂલું પડી ગયું.
હમ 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 હમ
આ ભૂલું નહીં પડે,
વાહ. છોકરું કદાચ ભૂલું પડી જાય પણ આ પશુ છે ક્યારેય નહીં.
પશુ ભૂલું નહીં પડે. પશુ માલ છે ને ક્યાંય ભૂલું ન પડે.
હમ વાહ. તો ખૂબ સરસ વાતો કરી રહ્યા છે દાદા, અને દાદા જે રીતે વાતો કરે છે એમ થાય કે સાંભળીએ જ રાખીએ. અને maldhari છે અને આ પ્રેમ છે તેમનો, માલઢોર પ્રત્યેનો પ્રેમ છે, અને તેઓ જે રીતે વાત કરીને તેઓ જે રીતે સમજ આપી કે કેવો હોય છે એમનો પ્રેમ તેના વિશે સમજાવ્યું. અને જે રીતે અહીં અત્યારે ગામડાનું વાતાવરણ છે, કદાચ આપણે અનેક જગ્યાએ પ્રવાસોમાં જતા હોઈએ છીએ, બીજા દેશોમાં જતા હોઈએ છીએ, પરંતુ જે આ પ્રકૃતિ છે, જે આ સંસ્કૃતિ છે, જે ગામડું છે, જે આપણું મૂળ છે, તે કે અત્યારે કોક વાર ત્યાં જઈને એક આંટો મારી આવીએ તો જીવનનું જે સત્વ છે તે સમજાઈ જતું હોય છે ને અહીં આવીને જે આનંદ હોય છે તે અલગ થઈ જતો હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું અને વાત કરતા રહીશું વાત ગુજરાતી પર.